શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા અટલાદરા શેલ્ટર હોમના ઘર વિહોણા અને નિરાધાર લોકો માટે એક ભક્તિમય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા અટલાદરા શેલ્ટર હોમના ઘર વિહોણા અને નિરાધાર લોકો માટે એક ભક્તિમય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા નિસહાય લોકો માટે મદદ કરતી હોય છે, જેને લઈને આજરોજ નિસહાય માટે અટલાદરા ખાતે સંગીત સંધ્યાનું આયોજન શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના ભાર્ગવ શાહ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
હરિ Check one, check one. વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. હરિ ઓમ, હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ શુભ કાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સરસ્વતી સુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન.
શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આજરોજ અટલાદરા વિસ્તારમાં ચાલતા શેલ્ટર હોમની અંદર મા આસ્થા સામાજિક સેવા સંસ્થા જે એમના દ્વારા જે ઘર વિહોણા લોકોને રાખવામાં આવે છે, જે વીએમસીની અંદર પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, યુસીડી પ્રોજેક્ટ, એના અંતર્ગત એ લોકો અહીંયા જરૂરિયાતમંદ ગરીબ ગરીબ લોકોને રાખી રહ્યા છે. તો એ લોકો રોજ જમાડતા હોય છે, દરેક પ્રોગ્રામ કરતા હોય છે. પણ શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન એવું વિચાર્યું અને એમના જે એક મિત્ર છે અમારા, એમને એમને કીધું કે ભાઈ, આપણે કંઈક એવું કરીએ કે જેનાથી આ લોકોને પણ એક આનંદ પ્રસંગનો માહોલ માહોલ માણવા મળે. તો અમે હાર્દિકભાઈનો સંપર્ક કર્યો અને એમાં એમના સાથ સહકારથી આજે અમે એક આ સુંદર ભજન સંધ્યાનું આયોજન કર્યું છે કે જેનાથી અહીંયા ભક્તિમય માહોલ એક સર્જાય અને બધા એનો આનંદ લઈ શકે.
મારું નામ ભાર્ગવ શાહ છે. હું શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનનો ફાઉન્ડર છું અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા Vadodara જિલ્લાની અંદર અવારનવાર આવી પ્રવૃત્તિ કરવામાં આવતી રહે છે કે જેથી જરૂરિયાતમંદને દરેક પ્રકારનો લાભ મળતો રહે.